નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 30 જુલાઈ 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં હજુ 24 કલાક સુધી ગુજરાત ઉપર વધુ મજબૂત સિસ્ટમ એક્ટિવ રહેશે, કારણ કે બંગાળની ખાડીની બનેલી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી ચૂકી છે. આજે તેમજ આવતીકાલે હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડી શકે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તે પહેલાં ચેનલમાં તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને તમે કયા ગામથી, કયા જિલ્લા તાલુકાથી તમે વિડીયો જોઈ રહ્યા છો અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે અમારો વિડીયો કયા ગામ સુધી આપ જોઈ રહ્યા છો. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના રહેલી છે. સૌથી પહેલા આપણે જોઈએ કે ગુજરાતની અંદર અત્યારે કયા કયા વિસ્તારોની અંદર આ રીતે વાદળા છવાયેલા છે અને વરસાદની સંભાવના છે, તેમજ હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, તેમજ ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, ઝોટાનો પવન કેવો રહેશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. તો અત્યારે ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, આ ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારો, કચ્છના જે કેટલાક વિસ્તારો છે, જામનગર અને દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે અને અત્યારે વરસાદની સંભાવના છે. તો અત્યારે વરસાદના વિસ્તારો જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો છે, કચ્છ અને જામનગર, દેવભૂમિ દ્વારકા સાઈડના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના થોડા ઘણા વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદની સંભાવના છે. તો અત્યારના વિસ્તારો જોઈએ આપણે, જેમાં ખાસ કરીને રાજુલા આજુબાજુના વિસ્તારો, મહુવા, સાવરકુંડલા તેમજ તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા, સિહોર, ભાવનગર, ઘોઘા, ઉમરાળા, વલભીપુર આ બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. તો ચોટીલા, થાન, વાંકાનેર, ધંધુકા, રાણપુર, લીંબડી સાઈડના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ તેમજ ધ્રોલ, મોરબી, સાવડી, વાંકાનેર આ બધા વિસ્તારો, જામનગર, ખંભાળિયા, લાલપુર, કાલાવડ સાઈડના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની વાત કરીએ તો નલિયાથી માંડવી અને ગાંધીધામ સુધીના જે દરિયાઈ પટ્ટાના વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચથી સુરત સુધીના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા અને હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. આપ જોઈ શકો અત્યારે જે સિસ્ટમ છે તે કચ્છ અને અરબી સમુદ્ર સંલગ્ન વિસ્તારોમાં છે. ધીમે ધીમે આજે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં ખાસ કરીને નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામ, રાપર સુધીના વિસ્તારો, મોરબી, જામનગરના વિસ્તારો તેમજ બોટાદ, ભાવનગર, તળાજા, અમરેલી તેમજ ગઢડા, વલભીપુર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ખાંભા, સાવરકુંડલા, ધારી આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, લુણાવાડા, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચથી લઈ સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની અત્યારે સંભાવના છે. તો આ રીતે બપોર સુધીની અપડેટમાં વરસાદ આપણને જોવા મળે છે. હવે જોઈએ બપોર પછીની અપડેટ. તો આજે સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છમાં લખપત, નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ હશે. તો સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ જોવા મળશે અને વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, દાહોદ આજુબાજુના વિસ્તારો, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા, અંબાજી આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આટલા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો હજુ પણ વરસાદની સંભાવના 24 કલાક સુધી રહેલી છે. જોઈએ આજે રાત્રિની અપડેટ. તો રાત્રિના સમયે આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં થોડા ઘણા એવા સ્થળો છે જેની અંદર વરસાદ જોવા મળશે. પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, માણસા, મોડાસા, માંડલી, ઈડર તેમજ ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો કે જેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે બપોરના સમયે પણ કચ્છના જે છૂટાછવાયા વિસ્તારો છે, ખાવડા, નલિયા, ગાંધીધામ તેમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, શિહોર, રાજકોટ, જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ રેડા ઝાપટા જોવા મળશે. તો આ રીતે આગામી આવતીકાલે સાંજના સમયે ફરી વખત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ છવાઈ શકે. મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કુડા આ બધા વિસ્તારોમાં આવતીકાલે સાંજના સમયે રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ પાલનપુર, આબુ રોડ, અંબાજીથી લઈ ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ભાવનગર સુધી વિસ્તારમાં આજે સિસ્ટમ છે તે એક્ટિવ રહી શકે છે. પહેલી તારીખની બપોર પછીની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આગામી બીજી તારીખની અંદર પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે.
તો ખાસ કરીને હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારો એવા છે જેમાં ધાબોડિયું વાતાવરણ જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહેશે, વરસાદના રેડા ઝાપટા રહેશે, પરંતુ હજુ સૂર્યપ્રકાશિત વાતાવરણ જોવા નહીં મળે, કારણ કે હજુ પણ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર 30 કરતાં પણ વધુ દિવસોથી જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ હેઠળ મૂકી દેવામાં આવેલા છે, કારણ કે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ આજે અને આવતીકાલે વરસાદી માહોલ જોવા મળશે. ત્યાં તો બીજી સિસ્ટમ આગામી 4 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધીમાં સક્રિય થશે અને ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ખાસ કરીને 7 જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જેમાં 5 જિલ્લા છે જે ઓરેન્જ એલર્ટ હેઠળ અને બાકીના જે જિલ્લાઓ છે કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો વાત કરીએ કયા કયા જિલ્લામાં, કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ છે, બનાસકાંઠાની અંદર તેમજ પાટણ, મહેસાણા, સાથે સાથે અમદાવાદ, સુરેન્દ્રનગર અને મોરબીની અંદર પણ રેડ એલર્ટ આપણને જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે ખાસ કરીને જોઈએ આપણે તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને બોટાદની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. મહેસાણાની અંદર પણ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ મૂકવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતના બાકીના ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના મધ્ય ગુજરાતના વિસ્તારો કે જેની અંદર યલો એલર્ટ છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના તમામ વિસ્તારોને હજુ આવનારા 24 કલાક સુધી ભારે એલર્ટ હેઠળ મૂકેલા છે. એ આપણે આજે પવનની ઝડપ કેવી રહેશે તો આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં 44 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સૌરાષ્ટ્રમાં 47 અને કચ્છની અંદર 47, દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. પહેલી તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 51થી 53, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 47થી 47ની જોવા મળશે. બીજી તારીખની અંદર પવનની ઝડપમાં ખાસ વધારો જોવા મળશે. 55 કચ્છની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 52, દક્ષિણ ગુજરાતમાં 53 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 4 તારીખ સુધી આ રીતે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે.